જામજોધપુરના સતાપર ગામના ખેડૂતો સાથે ભારે છેતરપિંડી થઈ છે. સતાપર ગામના ખેડૂતો પાંચ ખેડૂતોના બત્રીસથી બત્રીસ લાખથી પણ વધારે રૂપિયા ફસાયા છે. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિઠલાણી બ્રધર્સ નામની પેઢીએ ખેડૂતો સાથે છેતરપિંડી કરી હોવાનો મામલો મળ્યો છે. ત્યારે સતાપર ગામના ખેડૂતો પાસેથી જણસો લઈ રૂપિયા ન ચૂકવી પરિવાર સાથે વેપારી રફુચક્કર થઈ ગયો છે. પિતા પુત્ર સહિત ત્રણેય સંચાલકો ફરાર થઈ જતા જામજોધપુર પોલીસે ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે અને ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રમેશ વિઠલાણી, ગોપાલ વિઠલાણી અને કિશન વિઠલાણી સામે ગુનો નોંધાયો છે.
ભાઈ ખેંગારભાઈ હેરમાં મેં વિઠલાણીને માલ દીધેલ છે, તો મારે આ ધિરાણનું આવ્યું ને તો એ હું લેવા ગયો પૈસા ત્યાં એ ફરાર થઈ ગયા. રકમ સાત લાખ. તંત્રને વિનંતી છે કે મારી હારે ન્યાય કરે. નવા જૂના કરવા છે તો મારી પાસે અત્યારે કાંઈ છે નહીં, મારી આવે નથી તો શું કરવું?
હલો, જામજોધપુર તાલુકાનું સતાપર ગામ, જામનગર જિલ્લો છે અમારો. અને દિનેશભાઈ સુરાભાઈ પરમાર બોલું છું. અને રમેશભાઈ મથુરભાઈ વિઠલાણીને મેં મારી માંડવી આપેલી છે. એની રકમ પાંચ લાખ ઉપર આશરે થાય છે. બ્રધરમાં માલ આપેલો હતો અને એમની તારીખ હતી, આ ધિરાણ ભરવાનું હતું ત્યારે લેવા જવાની વાત હતી અમારી. જ્યાં હું ગયો ત્યાં આજુબાજુમાં તપાસ કર્યો ત્યાં અહીંયા તાળા મારેલા હતા અને એમને મેં ફોન કર્યો તો એના મોબાઈલ બધા એના સ્વિચ ઓફ બતાવતા હતા. એટલે મને એવું જાણવા મળેલું છે કે એ લોકો અહીંથી ભાગી ગયા છે, નાસી ગયેલા છે. હું એવા તંત્રને વિનંતી કરું છું કે અમારી હારે ન્યાય કરો. અમારા ગામના ઘણા ખેડૂતો છે કે હવે અમારે શું કરવું આના પછી એ કાંઈ સમજ સૂઝતી નથી. આજથી અમારું ઊભું રહી ગયેલું છે.